હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે રગડા પેટીસ. રગડા પેટીસ બનાવવા માટે આપણે સૂકા વટાણા લઈ લીધા છે. સફેદ હોય તો વધારે સારું, પણ આ તો લીલવણી વટાણા સુકવણી કરેલા છે, તો અડધા ભાગના એ લીધા છે ને બે ભાગના લીલા વટાણા છે. તો આને આપણે મૂકી દઈશું બાફવા માટે. તો આમાં આપણે છે ને આમચૂર પાવડર અને મીઠું સેજ અમથું એડ કરી અને પછી બે સીટી પાડી નાખી કુકરમાં, એટલે સરસ મજાના બફાઈ જાય અને આપણે જે રગડો કરવો છે એવા જ બફાય અને કમ્પ્લીટ થઈ જાય. તો હાલો મૂકી દઈએ. આ વટાણા મૂકી દીધા છે બાફવા માટે અને આપણે હવે બટેટા બાફવાના છે, એટલે કે પેટીસ માટે. તો આપણે 7-8 મોટા નંગ લીધા છે બટેટાના અને એમાં આપણે સેજ એવું મીઠું એડ કરી અને બાફવા મૂકી દઈએ. સરસ મજાના બાફી લઈએ અને ત્યાર પછી આપણે વઘાર કરશું. હાલો, આપણે સરસ મજાના બટેટા છે એ બફાઈ ગયા છે અને હવે આને ફોલી અને આનો માવો બનાવવાનો છે, તો બનાવી લઈએ. ત્યાં સુધીમાં વટાણા પણ કમ્પ્લીટ થઈ જાય, એટલે પછી દાળ બનાવવાની છે, એટલે કે રગડો. મિત્રો, આપણે રગડા પેટીસની હારે આપણે છે ને ગળી ચટણી, એટલે કે આંબલીની અને ગોળ અથવા તો ખજૂર અને આંબલીની ચટણી પણ જોઈએ એમાં. તો આપણે ગોળ આંબલીની ચટણી બનાવી છીએ. અત્યારે મૂકી દીધી છે ઉકળવા માટે, એ પાકી જઈને ત્યાં સુધીમાં આપણે બીજું કચુંબર સુધારવાનું છે, એ બધું સુધારી લઈએ. હાલો, આપણે વટાણા થઈ ગયા છે તૈયાર બફાઈને. હવે સેજ સેજ અને આપણે ભાંગીને ભૂકો કરવાનો છે, એટલે જેથી કરી દાળ છે એ આપણી ઘાટી થાય, રગડો એકદમ આછો ન થાય. સેજ બહુ ઘાટી પણ નથી રાખવાની અને હાવ આછી પણ નથી, એટલે કે પેટીસની સાથે જમવામાં હાલે એવી રીતે બનાવવાની છે. તો સેજ સેજ આપણે આખા ભાંગી કરી નાખશું, એટલે થોડાક વટાણા આખા રહી જાય અને થોડાક ભાંગેલા થઈ જાય તો સરસ લાગશે. એટલે એ બધું કરી અને પછી આપણે કરી વઘાર. અને આપણે આજે પેટીસ માટે ચોખાના પૌવા છે એ 10 મિનિટ અગાઉ પલાળી દીધા હતા. પછી એમાં આપણે મરચાં અને આદુની પેસ્ટ બનાવી છે અને લસણ, અને આ એક બટાટું બાફેલું છે, એને આપણે રગડા ભેગું એડ કરવાનું છે, જેથી કરી રગડો છે એ આપણો ઘાટો થાય. વટાણાનો રગડો આપણે થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો. અને હવે આપણે વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. જોઈએ આપણે તેલ આવી ગયું છે કે નહીં. રાઈ જીરું તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, અથવા તો તમે રાઈ ન નાખો તો પણ સરસ જ બનશે. આપણે નાખવાની છે. હવે આપણે સેજ આખું જીરું, સેજ હિંગ પાવડર, બે લવિંગ, બે સૂકા મરચાં, એક તમાલપત્ર, મીઠો લીમડો અને સેજ આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે આપણે મસાલા બધા એમાં નાખી દઈએ. અને ટમેટું તમારે જો રગડામાં નાખવું હોય તો તમે નાખી શકો છો, ન નાખો તો પણ મસ્ત બને. પણ અમને છે ને ટમેટા વગર રગડો ભાવે નહીં, એટલે આપણે તો એડ કરવાનું છે ટમેટાને.
નહીં તો ટમેટું ન નાખવું હોય તો તમે આ બીજી બધી વસ્તુ મસાલા નાખી દેવાના છે. જો આપણે ખાંડ નાખવાની છે 2 ચમચી જેટલી. બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે અત્યારે આપણે મીડિયમ રાખશું. પછી હળદર પાવડરની 1 ચમચી, પછી લાલ મરચું જેવો તીખો રગડો ખાવો હોય એ પ્રમાણે, પછી આપણે ધાણા જીરુંનું 1 ચમચી, શેકેલા જીરાનો પાવડર 1 ચમચી, અડધી ચમચી એટલે કે કેવા માતર ગરમ મસાલો અને ચાટ મસાલો આપણે અડધી ચમચી. હવે આપણે આને સરસ મજાનું મિક્સ કરી લઈએ અને પછી આપણે રગડો એમાં એડ કરી દઈએ. અને લીંબુ પણ તમારે નાખવું હોય એટલું તમે નાખી શકો છો, કેમ કે રગડામાં તો લીંબુ જોહે જ, એટલે 1થી 1.5 લીંબુ તો તમારે એડ કરી દેવાનું, પછી તમારે જેટલો રગડો હોય એ પ્રમાણે. જો આપણે સરસ મજાનો રગડો થઈ ગયો છે તૈયાર, તમે જોઈ શકો છો મસ્ત મજાનો થઈ ગયો છે ને. હવે આપણે આમાં કોથમીર એડ કરવાની છે, તો એડ કરી દઈએ અને થોડી વાર આને ઉકળવા દઈએ. અને આ બહુ ઘાટો નથી રાખવાનો, જો ઘાટો વધારે હશે ને તો આપણે પેટીસમાં ખાતા લાગ નહીં આવે અને બહુ ગમશે પણ નહીં, એટલે હે ને સેજ સેજ આપણે આછો રાખવાનો છે. ઉકળી જાય ત્યાં સુધી રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે પેટીસ તૈયાર કરી લઈએ. ચાલો આપણે છે ને આંબલી અને ગોળની ચટણી થઈ ગઈ છે તૈયાર, તો એમાં સેજ એવું મીઠું એડ કરી દઈએ, સેજ આખી ખાંડ આપણે, અને સેજ એવું લાલ મરચું પાવડર અને સેજ અમથો ગરમ મસાલો. આપણે પેટીસ બનાવવા માટે જો બટેટાને આપણે માવો બનાવી અને લઈ લીધા છે. હવે આપણે લાલ લીલા મરચાંની ચટણી એડ કરી દઈએ 1 ચમચી. પછી જે આપણે આ ચટણી તૈયાર કરી હતી ગ્રીન ચટણી, એ પણ એડ કરી દઈએ એમાં 1 ચમચી જેટલી. પછી આપણે હળદર પાવડર, જો તમારે સફેદ રાખવું હોય તો હળદર ન નાખતા, અને તીખું જેવું તમારે ખાવું હોય એ પ્રમાણે. આપણે મરચાંની ચટણી નાખી છે એટલે મીડિયમ જ રાખશું અત્યારે ચટણી. પછી ધાણા જીરું પાવડર, પછી સેજ એવો ગરમ મસાલો, અને બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે અત્યારે પણ સેજ જ નાખશું. પૌવા પલાળીને રાખ્યા હતા એટલે પૌવા પણ આપણે એડ કરી દઈએ.
સેજ એવો આપણે ચાટ મસાલો એડ કરી દઈએ અને શેકેલા જીરાનો પાવડર. પછી આને સરસ મજાનું મિક્સ કરી લઈએ. લીંબુ આપણે અડધું નીચવી દઈએ. હવે આપણે આમાં 1 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરશું. એટલે કે જો કોઈ કોર્નફ્લોર તમારે ન હોય તો તમે તપકીરનો લોટ પણ નાખી શકો છો ને, અથવા તો તમે ટોસ્ટનો ભૂકો પણ એડ કરી શકો છો. એટલે કે બટેટાની જે થેપલી આપણે બનાવવાની થઈ ને એ એકદમ આસાનીથી અને મસ્ત વળી જાય. એટલે કે પેટીસ બનાવવામાં પ્રોબ્લેમ ન આવે, કેમ કે બટેટા હોય એકદમ ઢીલા હોય એટલે હે ને હાથમાં ચોંટી જાય અને પેટીસ પણ આપણે લોઢીમાં એટલે કે તવીમાં પણ ચોંટી જાય. તો સેજ આપણે લોટનો યુઝ કરશું એટલે પ્રોબ્લેમ ન થાય. તો હાલો હવે આપણે આની પેટીસ બનાવી લઈએ સરસ મજાનું મિક્સ કરીને. આપણે બધાથી અલગ જાતની પેટીસ બનાવવાની છે. જો તમે રેગ્યુલર જે બધા બનાવો છો ને એ પેટીસનો માલ આપણે કમ્પ્લીટ ઓલરેડી થઈ ગયો છે. હવે આપણે આમાં લીલી ડુંગળી એડ કરવાની છે સોડી કેવી, અને અમે સારું લાગે અને અમને બધાને ભાવે બહુ, એટલે અમે આ રીતે કરશું. અને આપણે કેપ્સિકમ સુધારીને રાખ્યું હતું તો સેજ એવું કેપ્સિકમ એડ કરી દઈએ. અને સેજ ટમેટા, ટમેટા તો હું પાણી મૂકશે એટલે તવીમાં આપણે શેકતા ફાવશે નહીં, તો આપણે લીલી ડુંગળી જ વધારે એડ કરવાની છે. તો હાલો આપણે હવે મિક્સ કરી અને પેટીસ વારી લઈએ. આપણે આ રીતની બનાવવાની છે પેટીસને. જો આ તમે જોઈ શકો છો આટલી જાડી છે આવી રીતની ગોળ, અને પછી તમારે સાઈઝ તો જેવી રાખવી હોય એવી તમે રાખી શકો છો. એ રીતે જ આપણે બધી કરવાની છે. પછી આપણે નોનસ્ટિકની લોઢી લઈ લીધી છે અને આપણે તેલ રેડી ફરતું આવી રીતનું આપણે છેદ છેદ તેલ મૂકતું જવાનું છે અને પછી આવી રીતે આપણે ફેરવતું જવાનું છે. અને એકદમ સરસ કડકડી ભાવતી હોય તો કડક થવા દેવાની છે, ત્યાર પછી ફેરવવાની છે. હજી આપણે લોઢી તપી નથી બરોબર. જો આ રીતની આપણે બધી પેટીસ બનાવવાની છે. જો આ રીતે આપણે બધી પેટીસ સરસ મજાની બનાવતી જવાની છે અને આપણે નોનસ્ટિકની લોઢીમાં બનાવતી પણ જવાની છે. અમે તો હે ને બધે કરતાં રગડા પેટીસ અલગ જ કરીએ, એનું કારણ છે કે આપણે મસાલેદાર દાણા પણ એમાં એડ કરવાના છે, સિંગ દાણા. એટલે જો તેલમાં તળી અને લઈ લીધા છે. હવે એમાં આપણે લાલ મરચું, પછી સાઈઝનો મસાલો, ગરમ મસાલો અને મીઠું સ્વાદ અનુસાર એડ કરીએ એટલે મસાલાદાર દાણા થઈ જાય આપણા કમ્પ્લીટ. તો એ પણ આપણે પેટીસમાં સાથે એડ કરશું અને મજા આવશે ખાવાની બધાને. હાલો જો આપણે હે ને પેટીસ થઈ ગઈ છે તૈયાર. હવે એમાં આપણે લીલી ડુંગળી નાખશું, પછી સેજ એવા આપણે ટમેટા એડ કરશું, કેપ્સિકમ, દાડમના દાણા, પછી આ લીલી ચટણી, પછી લાલ લસણની ચટણી, જેવા માંડવીના દાણા,
મરી ગયેલા હોવા જોઈએ. લીલી મેથી.
લસણ, અને પછી આપણે રગડો એડ કરવાનો છે અને સેવ.
ઝીણી હોય ને તો સારી લાગે.
જો આ રીતની આપણે સેવ એડ કરી છે. હવે આપણે ખાટી આંબલીનું પાણી એટલે કે ખજૂર આંબલીનું. હાલો, થઈ ગઈ છે કમ્પ્લીટ રગડા પેટીસ. અમારી રેસીપી તમને કેવી લાગી જરૂરથી અમને કમેન્ટમાં બતાવજો. નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. તો બની ગઈ છે ને સરસ મજાની પેટીસ, જોતાં જ મન થઈ જશે ખાવાનું. હાલો ફટાફટ ખાવા માંડીએ.